નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગરના સરગાસણ વાસના હડમતિયામાં આવેલા સાર્થક ફ્લેટના ચોથા માળે આવેલા મકાનમાં એસીમાં શોર્ટ સર્કિટ થવાને કારણે ભીષણ આગ લાગી હતી, જેથી ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં મહિલા પ્રોફેસર અને તેમના માતા જેમ તેમ કરીને ફ્લેટની બહાર નીકળી ગયા હતા. જોકે પંચોતેર વર્ષીય માતાનું ગૂંગળામણને કારણે મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્તર પર પહોંચી ફ્લેટમાં રહેતા વસાહતીઓને સલામત સ્થળે ખસેડીને ભારે જહેમત પછી ફ્લેટમાં આગ લાગી ઉપર કાબુ મેળવ્યો હતો. ગાંધીનગરના સરગાસણના વાસના હડમતિયામાં આવેલા સાર્થક ફ્લેટના ચોથા માળે મકાનમાં એસીમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગતા પંચોતેર વર્ષ વૃદ્ધના ગુંગળામણથી મોત નીપજ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે મિત્રો, આશરે બે અઢી વાગ્યાના આશરામાં એસીમાં અચાનક બ્લાસ્ટ થવાની સાથે આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના કારણે મા દીકરીના ગાઢ નિંદ્રામાં સફળતા જાગી ઉઠ્યા હતા. ધીમે ધીમે આ ઘરના ફર્નિચર સહિતના ઘર સામાન ચપેટમાં લીધા હતા. જો કે આગના ધુમાડાના કારણે રંજનબેન બેભાન થઈને ઢળી પડ્યા હતા. આ દરમિયાન બનાવની જાણ થતાં ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક બે ફાયરની ટેન્કો સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રંજનબેનને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. જો કે સિવિલમાં ફરજ પરના તબીબે